નમસ્કાર ગુજરાત, તાજા અને ખૂબ જ અગત્યના સૌથી મોટા સમાચાર. આજે સમગ્ર ભારત દેશમાં બંધ, બેંક, રોડ, રસ્તા, બજાર બધું જ બંધ. પીએમ મોદીએ બોલાવી ઉચ્ચસ્તરીય બેઠક અને ભાજપમાં મોટા ડખ્ખા. હવે ગુજરાતના સીએમ પણ બદલાશે. જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. પીએમ નરેન્દ્ર મોદી મહાસભાને કરશે સંબોધન. પીએમ મોદી સપ્ટેમ્બરમાં ન્યુયોર્કમાં યોજાનારી સંયુક્ત રાષ્ટ્ર મહાસભાની ઉચ્ચસ્તરીય બેઠકનું સંબોધન કરશે, જેમાં જનરલ એસેમ્બલીના પ્રમુખ ડેનિસ ફ્રાન્સિસના કાર્યાલય દ્વારા જાહેર કરેલા પ્રારંભિક કાર્યક્રમમાં માહિતી આપવામાં આવી છે. સંયુક્ત રાષ્ટ્ર દ્વારા જાહેર કરેલી યાદી અનુસાર પીએમ મોદી છવ્વીસમી સપ્ટેમ્બરે ઉચ્ચસ્તરીય સંયુક્ત રાષ્ટ્ર મહાસભાને સંબોધન કરશે, જે ચોવીસથી ત્રીસ સપ્ટેમ્બર દરમિયાન યોજવામાં આવશે. શું ગુજરાતના સીએમ બદલાશે? રાજ્યમાં લોકસભાની ચૂંટણી પૂર્ણ થયા બાદ સીએમ બદલવાની ચર્ચાએ જોર પકડ્યું છે. રાજ્યમાં કોળી સમાજના લોકો પોતાના સીએમ ચાહે છે, તો આ બધી અટકળો વચ્ચે સીએમ ભૂપેન્દ્ર પટેલને હટાવવાની વાતને ભાજપના મોટા નેતાઓ અફવા ગણાવી રહ્યા છે. ભૂપેન્દ્ર પટેલ સીએમ રહેવા માંગતા નથી તેવી પણ ચર્ચા ઉઠી હતી. સાથે ગુજરાતના મંત્રીમંડળની વિસ્તરણની પણ ચર્ચા ચાલી રહી છે. હવે આગળ શું થશે તે આવનારો સમય જ જણાવશે. જે પણ થશે અમે અમારી ચેનલ દ્વારા તમને જણાવતા રહીશું. તમે અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો. ગુજરાતમાં કોંગ્રેસે ભાજપ સરકારને ઘેરી. કોંગ્રેસના જિગ્નેશ મેવાણીએ કહ્યું કે ગીર સોમનાથમાં આહિર દલિત સમાજને ટાર્ગેટ કરાઈ રહ્યા છે. તેમના હોટલો, મકાનો, પાનના ગલ્લાઓ તોડાઈ રહ્યા છે. કોંગ્રેસના મત આપનાર મતદાતાઓને ટાર્ગેટ કરાય છે. કોડીનારથી ઉના જતા રોડ પર પૂર્વ સાંસદના ઝીંગા ફાર્મ ગેરકાયદેસર ચાલે છે. દીનુ બોઘા સોલંકીના ઘણા બધા બાંધકામો, હિંમત હોય તો સરકાર તોડી પાડે. વિધાનસભાના કોંગ્રેસ ઉમેદવાર મહેશ મકવાણાની પણ ખોટી રીતે ધરપકડ કરાઈ છે. આજે અહીં રોડ રસ્તા બધું જ બંધ. આજે સત્તરમી જુલાઈના રોજ મોહરમ હોવાથી તાજિયા નીકળશે, જેને લઈને અમદાવાદ શહેરમાં માર્ગો પર વાહન વ્યવહાર પર પ્રતિબંધ રાખવામાં આવ્યો છે. બપોરે બે કલાકથી રાત્રિના બાર કલાક સુધી નીચેના જાહેર માર્ગો અવરજવર માટે સરળ માટે ટ્રાફિકના નિયમ માટે વાહન વ્યવહારની અવરજવર પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે અને પોલીસ કમિશનર દ્વારા જાહેરનામું પણ બહાર પાડવામાં આવ્યું છે. હવે રોડ રસ્તા બાદ આજે બેંક અને શેર બજાર પણ રહેશે બંધ. આજે એટલે કે સત્તરમી જુલાઈએ મોહરમનો તહેવાર છે, જેથી દેશની તમામ રાષ્ટ્રીય બેંકમાં રજા રહેશે. એટલે કે જો બે બેંક સંબંધિત આજે કોઈ કામકાજ હોય તો નહીં થાય, એ તમારે કાલે કરવું પડશે. બુધવારે બેંકોની સાથે શેર બજાર પણ બંધ રહેશે. સાથે બજારમાં કોઈ ટ્રેડિંગ નહીં થાય. જોકે ગ્રાહકો ઓર્ડર પ્લેસ કરી શકશે અને સાથે મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરવું હોય તો રોકાણ કરી શકશે.
હવે અહીં સીએમની મુશ્કેલી વધી. મમતા બેનર્જીની મુશ્કેલી વધી છે. મમતા બેનર્જીએ રાજ્યપાલ સીવી આનંદ બોઝ વિરુદ્ધ કોઈપણ અપમાનજનક અથવા ખોટા નિવેદન આપવા પર રોક લગાવી હતી. ઉલ્લેખનીય છે મિત્રો કે અઠ્યાવીસ જૂનના રોજ બોસે કલકત્તા હાઈકોર્ટમાં મુખ્યમંત્રી વિરુદ્ધ માનહાનિનો કેસ દાખલ કર્યો હતો. તમને જણાવી દઈએ મિત્રો કે સીએમએ કહ્યું હતું કે મહિલાઓને તેમણે ફરિયાદ કરી હતી કે તેઓ રાજભવન જતા ડરી રહી છે. વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ આજે સમગ્ર ભારત દેશમાં રહેશે બંધ. આજે સમગ્ર ભારત દેશમાં મોહરમની ઉજવણી કરવામાં આવી રહી છે. આ પ્રસંગે બેંકોની સાથે શેરબજાર પણ બંધ રહેશે. આજે બજારમાં કોઈ પણ વેપાર થશે નહીં. Equity segment, equity derivative segment અને એસએલજી પણ આજે બંધ રહેશે. જો તમે ઓર્ડર પ્લેસ કરી શકો છો. આ સિવાય તમે મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરી શકો છો. Multi commodity exchange of India પણ આજે બંધ જ રહેશે. આગળના દુઃખદ સમાચાર અને રક્ષામંત્રીએ વ્યક્ત કર્યો શોક. રક્ષામંત્રી રાજનાથસિંહે જમ્મુ કાશ્મીરના ડોડામાં ચાર જવાનોની શહીદી પર શોક વ્યક્ત કર્યો છે. તેમણે એક્સ પર લખ્યું, કર્તવ્ય માટે પોતાના જીવનનું બલિદાન આપનારા આપણા જવાનોના પરિવારો સાથે દેશની મજબૂતીથી ઊભો છે. આતંકવાદી વિરોધી કામગીરી ચાલુ છે અને આપણા સૈનિકો આતંકવાદને ખતમ કરવા અને પ્રદેશમાં શાંતિ અને વ્યવસ્થા પુનઃસ્થાપિત કરવા માટે પ્રતિબદ્ધ છે. હવે ભાજપમાં થયા મોટા ડખ્ખા. ભાવનગર ભાજપમાં અત્યાર સુધી અંદરખાને ઘૂઘવાતો ડખ્ખો હવે સપાટી પર આવ્યો છે. હાલમાં મળેલી ભાવનગર મહાનગરપાલિકાની સાધારણ સભામાં ભાજપના નગરસેવકોએ હોબાળો કર્યો હતો. હવે આ જ નગરસેવકો અને અન્ય કાર્યકર્તાઓનું એક જૂથ ગાંધીનગર પહોંચ્યું હતું, જ્યાં તેણે કમલમમાં ભાજપના સંગઠન મહામંત્રી રત્નાકરજીને મળી ભાવનગર ભાજપ બોર્ડના હોદ્દેદારો સામે ફરિયાદ કરી છે. એટલું જ નહીં મિત્રો, તમને જણાવી દઈએ કે રાજ્યના મુખ્યમંત્રી બદલાશે તેવી ચર્ચાઓ ફરી એકવાર ચાલી રહી છે. આ પહેલા કુંવરજી બાવળિયાને મુખ્યમંત્રી બનાવવા માટે પીએમને પત્ર લખવામાં આવ્યો હતો, તો અલ્પેશ ઠાકોરને નાયબ મુખ્યમંત્રી બનાવવા માટે તેમના ટેકેદારો માંગ કરી રહ્યા છે. ત્યારે પૂર્વ મંત્રી પુરુષોત્તમ સોલંકી અને ધારાસભ્ય હીરાભાઈ સોલંકીએ કહ્યું કે કોળી સમાજના નેતાને મુખ્યમંત્રી બનાવશે તો સારું છે, પરંતુ હવે તમામ હાઈકમાન્ડ પર આધારિત છે.